નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે વ્યાજખોરનો ત્રાસથી દંપતીએ આપઘાતનો પ્રયાસ. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના વારાસામાં વ્યાજખોરના ત્રાસથી દંપતીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. તો પહેલાં પતિએ ઝેરી દવા પીધી, જેને જોઈને પત્નીએ પણ દવા પી લીધી. તો પતિની ત્યારે સ્થિતિ હાલ ગંભીર છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે પત્ની હાલ સુરક્ષિત છે અને સંતાનનું કહેવું છે કે માતા પિતાને કંઈ થશે તો તેઓ પણ મરી જશે. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે પરિવારે વારાસા પોલીસ પર ત્યારે ગેરવર્તનના આક્ષેપ કર્યો છે. પીએસઆઈ દ્વારા ત્યારે ગણોતપૂર્વક કર્યા આરોપ છે. ત્યારે ઘટના 5 એપ્રિલની હોવાનું સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.